હું જનક, શરૂઆત કરીએ ધોધમાર વરસાદથી. અમદાવાદમાં પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પ્રહલાદનગર, શ્યામલ, શિવરંજનીમાં વરસાદ છે. એસજી હાઈવે, વસ્ત્રાપુર, નવા વાડજમાં વરસાદ છે. નારોલ, લાંબા સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ છે. હજુ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદના રાતના અગિયાર વાગ્યાનો સમય થઈ રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો ધોધમાર વરસાદ. ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, અમદાવાદના લગભગ લગભગ અત્ર તત્ર સર્વત્ર અમદાવાદમાં વરસાદની માહોલ છે. નારોલથી નરોડા, ઇસ્કોનથી ઈસનપુર સુધી વરસાદ છે. કેટલો વરસાદ છે? વીજળીના કડાકા ભડાકા અને પવન પણ છે. ગૌરવ, ક્યાં છો આપ, શું વિગતો?
જનક, સીધા દ્રશ્યો બતાવવા માંગીશ અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારના, જ્યાં તમે જોઈ શકો છો કે મુસળાધાર વરસાદ કે જાણે સત્તાવાર ચોમાસું બેઠું હોય અને વરસાદ પડતો હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ આગાહી સાચી ઠરતી હોય એ પ્રમાણેનો વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે, જાણે કે ચોમાસાની વિધિવત શરૂઆત હોય. વરસાદની તીવ્રતા જોતા એવું ચોક્કસ કહી શકાય કે જો હજુ અડધો કલાક અથવા તો તેના કરતાં વધારે સમય આ વરસાદ પડ્યો તો જે નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં એ વિસ્તારો પાણી ભરવા માટે પંકાયેલા છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. આ વરસાદ માત્ર અમદાવાદ પૂરતો નહીં, પરંતુ લગભગ અડધા ગુજરાતમાં વરસાદની સ્થિતિ છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ છે. આણંદ, પેટલાદ, ગાંધીનગર, વડોદરા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. એટલે કમોસમી વરસાદ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ કહી શકાય, એમાં પણ કહેવામાં વાંધો નથી. દ્રશ્યો તમે જોઈ શકો છો કે પાણી ભરાયેલા છે કોમ્પ્લેક્સની આગળ, કારણ કે હજી સુધી જે ગટરના મેલ હોલ હોય તે ખોલવામાં આવ્યો નથી, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા થઈ છે. બીજી મહત્વની વાત કે આ માત્ર વરસાદ છે, ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો છે. એટલે જે લોકોએ ક્યારે કલ્પના નહીં કરી હોય કે મે મહિનાની ગરમીમાં વરસાદ ક્યાંથી, પરંતુ આ કમોસમી વરસાદે બદલાતા ઋતુચક્રની આપણને સાબિતી આપી છે. ભર બપોરે લગભગ તેતાલીસ ડિગ્રી કરતાં વધારે તાપમાન અમદાવાદમાં જોવા મળતું હતું. મોડી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને પલટો આવેલા વાતાવરણમાં જ ભારે પવન સાથે, સુસવાટાભેર પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. ધૂળની ડમરીઓ ઉડતા જ જે વિઝિબિલિટી હતી તે લગભગ ઝીરો થઈ ગઈ અને જે વાહન ચાલકો હતા તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ફરી એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ આ હાઈવેના કે જ્યાં તમે જોઈ શકો છો કે વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. સાંજે જે વિઝિબિલિટી ઓછી થઈ હતી તેના કારણે જે ગરમી હતી તે ગરમીમાંથી આંશિક રાહત નગરજનોને મળી હતી, પરંતુ અત્યારે હાલ જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વાતાવરણમાં સારી એવી ઠંડક પ્રસરી છે અને જે લોકો ગરમીથી પરેશાન હતા તેઓ હાલ ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે. જનક.
બિલકુલ ગૌરવ આપની પાસે આવે છે. જરા જણાવી દઈએ કે મે મહિનામાં જાણે કે ભર ચોમાસું હોય એ પ્રકારના ક્યાં ક્યાં વરસાદ છે તો આપ જુઓ, પ્રહલાદનગર, શ્યામલ, શિવરંજની, એસજી હાઈવે, વસ્ત્રાપુર, નવા વાડજ, હાલાકી છેક સુધી નારોલ, લાંબા, મતલબ કે અમદાવાદમાં સરખેજથી સાણંદ સુધી વરસાદ છે. સરખેજથી છેક આપ જુઓ કે આખો પટ્ટો વરસાદ છે, ગોતા સુધી, ગાંધીનગર સુધી ધોધમાર વરસાદ છે. આ બાજુ તમે જુઓ કે ઇસ્કોનથી છેક ઈસનપુર સુધી વરસાદ છે. નારોલથી તમે જુઓ તો નરોડા સુધી વરસાદ છે. તો અમદાવાદમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદ છે. ગૌરવ, જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ એક દોઢ કલાક તો આ વરસાદ વરસે છે, ક્યાંય કોઈ જાનમાલને નુકસાનના ખબરો, ક્યાંય વૃક્ષો પડવાની ખબર, કોઈ જાણકારી સામે આવી રહી છે ગૌરવ?
જનક, જાનમાલને નુકસાનની તો હાલ કોઈ વાત ના કહી શકાય, કારણ કે વરસાદની પ્રારંભિક શરૂઆત છે. પરંતુ આ વરસાદથી સૌથી મોટું જો કોઈ નુકસાન હશે તો તે જગતના તાત ખેડૂતને હશે, કારણ કે અત્યારનો સમય જે સમય છે કે જે ઊભો પાક છે તે લેવાનો સમય છે. ધારો કે કોઈની ડાંગરનો પાક હોય તો તે લેવાનો સમય, અથવા તો ડાંગર જે ઉનાળામાં વાવી હોય તેના માટેનો સમય હોય તેને ભારે નુકસાન થઈ શકે છે. ઉપરાંત જે મરી મસાલાની વાત કરીએ તો જીરું હોય અથવા તો જે જવ હોય અથવા તો તે અજમો હોય એવા પાક છે તેને ભારે નુકસાન થઈ શકે છે. ઉનાળુ તલ કોઈ વાવે હોય તો તેને ભારે નુકસાન થઈ શકે છે. કેરીનો પાક સૌથી મહત્વની વાત છે કે કેસર કેરીનો પાક છે જે ન માત્ર જુનાગઢ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઉપરાંત અલગ અલગ વિસ્તારમાં જ્યાં બાગાયતી પાકો છે તે બાગાયતી પાકોને પણ ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. એટલે સૌથી મોટું નુકસાન જો કોઈને હોય તો એ જગતના તાતને છે, કારણ કે તે કાળી મજૂર મજૂરી કરીને ખેતી કરતા હોય છે અને જ્યારે કોળીઓ ખાવાનો વારો આવે, જ્યારે કે પાક લણવાનો સમય આવે તેવા સમયે થયેલા કમોસમી વરસાદને કારણે ખેતીને પારાવાર નુકસાન થયું છે. જગતના તાતને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ આપણી પાસે આવ્યો છે. ગૌરવ, લગભગ લગભગ નુકસાનની વાત છે જે ભારે વરસાદના કારણે વરસાદે ચાર લોકોનો જીવ લીધો છે. ક્યાં લીધો છે? ધોળકામાં રિક્ષા પર હોર્ડિંગ્સ પડ્યું, રિક્ષા ચાલકનું મોત થયું. આણંદમાં દિવાલ પડતા જ વૃદ્ધાનું મોત થયું છે. વિરમગામમાં વીજળી પડતા જ ખેડૂતનું મોત થયું છે અને ખેડામાં પણ વૃક્ષ પડતા મહિલાનું મોત થયું છે. ટોટલ ચાર લોકોના મોત થયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો પ્રહલાદનગર વિસ્તારના છે કે જ્યાં અમદાવાદના પોશ વિસ્તાર છે કે જ્યાં આપ જોઈ રહ્યા છો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વૃક્ષો વૃક્ષો આપ જોઈ રહ્યા છો કે પવન જબરજસ્ત છે. પવનની તીવ્રતા આપ જુઓ કે ભયાનક પવન વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે, પવન છે. એક સાથે જ્યારે બધું આવે છે ત્યારે ચોક્કસ મુશ્કેલી ઉત્પન્ન કરતો હોય છે. આપ જોઈ રહ્યા છો ચાર લોકોના મોતની ખબર છે. આ ઉપરાંત કેટલીક જગ્યા પર હોર્ડિંગ્સ પડ્યા છે, કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થવાની પણ ખબર છે. એક પછી એક જે ખબરો સામે આવી રહી છે એમાં આપ જોઈ રહ્યા છો કે અમદાવાદથી હજુ પણ જે લોકો ઘરે જઈ રહ્યા છે એમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગૌરવ અમારી સાથે સતત છે. ગૌરવ, લગભગ માની લઈએ કે અમદાવાદ આખામાં વરસાદ છે?
જી, ચોક્કસ એવું કહી શકાય, સમગ્ર અમદાવાદમાં વરસાદ છે. નારોલથી લઈને નરોડા અને વસ્ત્રાપુરથી વસ્ત્રાલ સુધી વરસાદ છે. ધોળકા, ધંધુકા, વિરમગામ, સાણંદ, આણંદ, પેટલાદ, વડોદરા સહિતના વિસ્તારમાં વરસાદ છે. અમરેલી વિસ્તારમાં પણ વરસાદની વાત સામે આવી રહી છે. આ દ્રશ્યો તમને બતાવવા માંગીશ એ હાઈવેના કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. કોમ્પ્લેક્સથી બહારનો જે રોડ છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે વાહન ચાલકો છે તે રોડની એક તરફે હાલ વાહન ચલાવી રહ્યા છે. જે રોડ ઉપર વાહનોની ત્રણ ત્રણ લાઈન જોવા મળતી હતી ત્યાં માત્ર એક લાઇનમાં વાહન ચાલી રહ્યા છે, કારણ કે રોડની એક બાજુના ભાગે પાણી ભરાયું છે. વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે થયેલા વરસાદ, કમોસમી વરસાદને કારણે બદલાતા ઋતુચક્રની સાબિતી મળી છે અને આ વરસાદથી સામાન્ય જનજીવન ખોરવાયું છે અને સૌથી મોટી જો કોઈની અસર થઈ હોય તો તે જગતના તાતને થઈ છે. જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ આપની પાસે આવ્યો છે. તો આપ જોઈ રહ્યા છો ધોધમાર વરસાદના કારણે આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ પાણી પાણી થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા જાણે કે ભર ચોમાસું હોય એ પ્રકારનો માહોલ સર્જાઈ રહ્યો છે. સાંબેલાધાર વરસાદ છે. વરસાદ સાથે સાથે આપ જુઓ કે વીજળીના કડાકા ભડાકા છે, ડરામના વીજળીના કડાકા ભડાકા છે, પવન પણ છે અને આ બધું જ્યારે એક સાથે આવે છે, પવન, વીજળી અને વરસાદ, ત્યારે નુકસાન લઈને આવે છે. કેટલીક જગ્યાઓ પર આપ જુઓ કે ધોળકા બાજુ હોર્ડિંગ્સ નીચે પડી ગયું, એમાં રિક્ષા ચાલકનું મોત થયું છે. આ ગોતા આખો પટ્ટો, એસજી હાઈવેનો આખો પટ્ટે, ગાંધીનગરમાં જબરજસ્ત ધોધમાર વરસાદ છે. કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થવાની પણ ખબર હાલમાં સામે આવી રહી છે. આના કારણે રેલ વ્યવહારને પણ વ્યાપક અસર પહોંચી રહી છે. ટ્રેનો જે છે, કેટલીક ટ્રેનો એનાથી નિયત સમય કરતાં પણ લેટ ચાલી રહી છે, આ પ્રકારની ખબરો છે. બસ જે યાતાયાત છે એને પણ ધીમે ચાલી રહી છે, કારણ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આપ જોઈ રહ્યા વાહન વ્યવહારને વ્યાપક અસર થઈ છે. લોકો સુમસાન થઈ ગયા છે, કારણ કે ગરમીમાં લોકો બહાર નીકળતા હોય છે, પણ આપ જોઈ રહ્યા છો લગભગ સુમસાન હોય એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે. ભર ચોમાસું.